Hello and welcome to Food Mantra by Surbhivasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ ચટાકેદાર એવો ચાટ મસાલો ઘરે બનાવવાનો છે. ચાટ મસાલો બહુ જ બધા લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ બહાર જેવો પરફેક્ટ ચાટ મસાલો ક્યારેય ઘરે નથી બનતો હોતો. તો આજે એ સિક્રેટ હું તમારી પાસે શેર કરી રહી છું. તો એના માટે સૌથી પહેલાં આપણે આ એક અડધી વાટકીનું મેં માપ લીધેલું છે, તો અડધી વાટકી આપણે જીરું લઈશું. હવે આ જે જીરું છે ને એને કેવું શેકવાનું છે કે ખાલી એની અંદરથી ભેજ ઉડી જાય ને એટલું જ શેકવાનું છે. એનો કલર ચેન્જ થાય અને બહુ સરસ શેકાઈ જાય એવી રીતે આપણે જીરુંને નથી શેકવાનો, કારણ કે ચાટ મસાલાનો તમે જ્યારે બહારથી ચાટ મસાલો લાવતા હો ને ત્યારે એનો કલર જોશો ને તો એકદમ સરસ કલર હોય છે અને એનું ટેક્સચર પણ એકદમ પાવડર ટેક્સચર હોય છે. તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અત્યારે હું જીરું લઉં છું અને જીરુંને થોડું શેકી રહી છું. હવે જીરું આપણે લીધા પછી એની અંદર તરત જ એક ચમચી, એટલે કે એક મોટી ચમચી, એક ટેબલ સ્પૂન આખા ધાણા ઉમેરી લઈશું. હવે જીરું શેકાશે ને એટલે તમને શેકાશે એટલે એની સુગંધ આવવા લાગશે. બસ એની સુગંધ આવે અને એની અંદરનો ભેજ ઉડી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તમે આવી રીતે કરશો એટલે તમને ખ્યાલ આવશે. અને જીરું છે ને થોડું વ્હાઇટિશ થશે, જે ડાર્ક કલર હોય ને એના બદલે જરાક એનો કલર થોડો વ્હાઇટિશ થશે, એટલે એ સમજવાનું કે એ જે છે ચાટ મસાલા માટે એકદમ પરફેક્ટ જીરું આપણું તૈયાર થઈ ગયું છે. ચાટ મસાલો બનાવવો આમ તો ખૂબ જ સરળ છે, પણ આમ છતાં દરેકે દરેક જગ્યાના ચાટ મસાલાનો સ્વાદ અલગ હોય છે અને આપણે બધી જ ટાઈપના ચાટ મસાલા નથી ભાવતા હોતા. જો તમે જોઈ શકો છો કે અહીંયા કલર એનો ચેન્જ થઈ રહ્યો છે અને એ કલર થોડો વ્હાઇટિશ દેખાઈ રહ્યો છે વચ્ચે, તમે જોશો ને તો બસ આ રીતે આપણે જીરું છે એને શેકવાનું છે. એની સાથે 20થી 25 મરીના દાણા લેવાના છે, એટલે કે આખા મરી આપણે લીધેલા છે. હવે હું છે ને ફ્લેમ ઓફ કરી દઈશ, કારણ કે મારું પેન છે એ ગરમ છે અને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશ એ સરસ રીતે એમાં શેકાઈ જશે. જે શેકવાની જરૂર હતી કે જેમાં ભેજ વધારે ઉડાડવાની જરૂર હતી એ આપણે સૌથી પહેલાં લઈ લીધા છે, જીરું અને આખા ધાણા. એની અંદર એક નાની ચમચી વરિયાળી ઉમેરી લઈશું. આ ચાટ મસાલો બનશે એવો બનશે કે તમે કોઈ પણ ચાટ ઉપર પણ અપ્લાય કરી શકશો, લઈ શકશો ચાટ સાથે પણ. એના સિવાય તમે જ્યારે પણ ફ્રૂટ ઉપર ઘણા લોકો છાંટતા હોય છે ચાટ મસાલો, તો પણ આ ચાટ મસાલો બહુ જ સરસ લાગશે. જો આ રીતે આપણે એને શેકી લેવાનું છે.
મેં ફ્લેમ ઓફ કરી દીધી છે. જે પેન ગરમ છે ને એમાં જ હું શેકી રહી છું. બસ, હવે આ મિશ્રણ છે એ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે. ઠંડુ કરવાનું રીઝન એ છે કે ઠંડુ કરવા આપણે ક્રશ કરવાનું છે, એટલે સરસ રીતે ઠંડુ થઈ જાય ને તો પછી આપણે એની અંદર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી લઈશું. તો આપણે એના માટે એક થાળીમાં લઈ લઈશું, જેના કારણે સરસ રીતે ઠંડુ પડી જાય. હવે આ મસાલાનું મિશ્રણ જે છે એ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું. હવે એની અંદર બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. અત્યારે આપણે 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરી રહ્યા છીએ. ઘણા લોકો ચાટ મસાલો જ્યારે બનાવતા હોય ને, બહારનો જે ચાટ મસાલો આપણે ખાતા હોય છે ને, તો એની અંદર સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેરેલા હોય છે. પણ અત્યારે આપણે લીંબુના ફૂલ નથી ઉમેરી રહ્યા, કારણ કે લીંબુના ફૂલ છે એ લાંબા ગાળે આપણે નુકસાન જ કરતા હોય છે. એટલા માટે અત્યારે આપણે આમચૂર પાવડર લઈ રહ્યા છીએ. એની સાથે અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર મેં લીધું છે. હવે મેઇન જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એમ જેમ જીરું આપણે અડધી વાટકી લીધું હતું, એવી જ રીતે હવે સંચળ પાવડર આપણે અડધી વાટકી લેવાનું છે અને સાથે મીઠું એક મોટી ચમચી. હવે આ જે મિશ્રણ છે એને આપણે ક્રશ કરી લઈશું અને ચાટ મસાલો આપણો સરસ તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે ચાટ મસાલો છે એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયો છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ બહાર જેવો જ છે અને એકદમ ચટાકેદાર આ ચાટ મસાલો તૈયાર થયો છે. હવે આ ચાટ મસાલાને આપણે ચાળી લઈશું. ચાળવાથી શું થશે કે એકદમ સરસ ચાટ મસાલો છે ને એ હંમેશા એકદમ સ્મૂધ હોય છે, એટલે તમે કોઈના પણ ઉપર છાંટો ને તો સરસ રીતે ભળી જાય એ રીતનું હોય. એટલે એ જરા પણ દાણેદાર ન હોવો જોઈએ. ક્યાંય ઉપર દાણા રહી જાય તો આપણે એને ફરીથી પીસી લેવાનું છે. આવી રીતે બધો જ ચાટ મસાલો આપણે ચાળી લેવાનો છે. જો બધો જ ચાટ મસાલો ચડાઈ ગયો છે અને તમે એનું ટેક્સચર જોશો ને તો તમને ખ્યાલ આવશે કે એકદમ સ્મૂથ છે અને આમ જે આપણે લોટનો ટેક્સચર હોય ને એ ટાઈપનું ટેક્સચર છે. એટલે જ્યારે પણ તમે કોઈ પણ ઉપર આવી રીતે છાંટશો ને તો બહુ જ સરસ એનો ટેસ્ટ આવશે અને બધી જગ્યાએ ઇવનલી ભળી જશે. તો આ ચાટ મસાલો જો તમે ઘરે બનાવશો તો તમારા બજેટમાં પણ ઘણો ફરક પડી જશે, કારણ કે બહારથી જ્યારે પણ ચાટ મસાલો લાવીએ, અત્યારે આ જે ચાટ મસાલો તૈયાર થયો છે એ લગભગ 100થી 150 ગ્રામ જેટલો ચાટ મસાલો આપણા ઘરે તૈયાર થયો છે. તો આજ 100 ગ્રામ જેટલો ચાટ મસાલો જો તમે બહાર લેવા જાઓ તો એ બોટલ એક 100 રૂપિયાની તમને આવતી હોય છે અને ઘરે એ તમને ખૂબ જ ઓછા પૈસામાં થતું હોય છે, કારણ કે અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ, મોટાભાગના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એવા છે કે જે આપણા ઘરમાં હાજર જ હોય. તો હવે આ વખતે જ્યારે પણ મસાલા લ્યો ને ત્યારે થોડાક આવા ઘરે હોમમેડ મસાલાનો પણ ગણતરી રાખી અને થોડા પ્રમાણમાં આખા ધાણા ઘરે ભરજો, થોડા પ્રમાણમાં જીરું પણ ભરજો અને આવી રીતે બધા મસાલા ઘરે તૈયાર કરજો. તો એક મસ્ત મજાનો ચટાકેદાર ચાટ મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે એને સર્વ કરી લઈએ.